હવે ઘણા લોકોને એમ થતું હશે કે આ ફોર્મ તો ભર્યું, ફોર્મની સાથે પુરાવા શું રજૂ કરવાના? હવે વાતચીત એવી છે કે પુરાવા શું શું જોઈએ અને પુરાવા કયા કયા આપણે રજૂ કરવાના રહેશે ઝેરોક્સ એની સાથે. અને આ ફોર્મ છે ને નીચે એક સહી કરવાની છે, અંગૂઠો મારતો હોય અંગૂઠો મારવાનો છે ને, જે સહી કરતા હોય નીચે સહી કરવાની છે. હવે પુરાવા કયા જોશે એ બાબત કે 2002ની યાદીમાં નામ હોય એ વ્યક્તિનું, જે ચૂંટણી કાર્ડ ધરાવનાર વ્યક્તિ છે એનું નામ હોય અને 40 ઉંમરની ઉપરની ઉંમરની વ્યક્તિ હોય એટલે નામ હશે 2002ની યાદીમાં, તો એણે કોઈ પુરાવો રજૂ નહીં કરવાનો, માત્ર ફોર્મ ભરીને આપી દેવાની અને વિગત બધી ભરીને આપી દેવાની. હવે 2002ની યાદીમાં પોતાનું નામ નથી, પણ માતા, દાદા, દાદી અથવા પિતાનું નામ હોય તો તે વ્યક્તિએ પોતાનો જન્મ સ્થાપિત થાય તેવો પુરાવો રજૂ કરવાનો છે. માતા, પિતા, દાદા, દાદીનું 2002ની યાદીમાં નામ હતું તો એનું નામ તો ફોર્મ ભરી દીધું હોય, પણ આપણું નામ સમજો કે મારું ફોર્મ ભરાય છે, મારું 2002ની યાદીમાં નથી, તો મારે જન્મ સ્થાપિત થાય ને એવો પુરાવો રજૂ કરવાનો. કયા કયા પુરાવા છે તમને થોડુંક જણાવું છું. હવે બીજી વાત કરીએ કે 2002ની યાદીમાં આપણું પણ નામ નથી, એટલે મારું ફોર્મ ભરું મારું પણ નામ નથી, મારા માતા, પિતા, દાદા કે દાદી એનું પણ નામ નથી, એટલે કોઈનું નામ નથી 2002ની યાદીમાં, તો ત્રણ પુરાવા રજૂ કરવાનો હોય છે કે મતદાર પોતાનો, કે મારો જન્મ પુરાવો કોઈ સ્થાપિત થતો એવો, માતાનો પુરાવો અને પિતાનો પણ જન્મ સ્થાપિત થતો હોય એવો પુરાવો રજૂ કરવાનો છે. આધાર કાર્ડ વૈકલ્પિક રીતે જે ફોર્મ છે એમાં આધાર કાર્ડ નંબર લખો કે ન લખો એ તમારી ઉપર ડિપેન્ડ કરે છે. હવે વાતચીત એ કરીએ કે તમારે આમાં પુરાવા કયા કયા હોય છે. પેલા જે સરળ પુરાવા છે ને પેલા હું કહી દઉં. તમારું જન્મ પ્રમાણપત્ર હોય એ તમે રજૂ કરી શકો છો. તમારા પાસે પાસપોર્ટ હોય એ, શૈક્ષણિક પ્રમાણપત્ર એટલે શાળા છોડવાનું પ્રમાણપત્ર હોય એ તમે રજૂ કરી શકો. આ લગભગ પુરાવા બધા પાસે હોય છે. બીજા પુરાવા કે રેશન કાર્ડ, જન્મનો દાખલો આવી ગયો, Aadhaar card, PAN card, Kisan credit card, driving licence એ રજૂ કરી શકો. પણ આધાર કાર્ડ જે છે ને એ આધાર કાર્ડ આમાં પુરાવા તરીકે માન્ય પૂરેપૂરું ગણતા નથી. જેમાં એક 9/9/2025 એક એડવાઇઝરી બહાર પાડેલી હતી એ અનુસાર લાગુ પડે છે. એ તમારે એક બીએલઓને કન્ફર્મ કરી લેવાનું રહેશે. બીજા જે પુરાવા છે ને એ થોડાક બીજા છે જે અમુક સરકારી ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવેલા હોય ને એ છે કે સરકાર દ્વારા કોઈ પણ જમીન મકાન ફાળવણી કરવામાં આવેલું એનું પ્રમાણપત્ર હોય એ પણ તમે રજૂ કરી શકો છો.
રાજ્ય, કેન્દ્ર કે પીએસયુ ના કોઈ પણ નિયમિત કર્મચારી હોય, સરકારી કર્મચારી, પેન્શન ધરાવનાર વ્યક્તિઓ હોય, એનું કોઈ ઓળખ કાર્ડ કે પેન્શન કાર્ડ હોય એ પણ. 1/1/1987 પહેલાં સરકાર, સ્થાનિક સત્તા, bank, post office, LIC, PSU દ્વારા ભારતમાં જારી કરાયેલા કોઈ પણ ઓળખ કાર્ડ હોય કે પ્રમાણપત્ર કે દસ્તાવેજ હોય એ પણ તમે રજૂ કરી શકો છો. ત્યારબાદ રાજ્ય સરકારના સક્ષમ અધિકારીઓ દ્વારા જારી કરાયેલ કાયમી રહેઠાણનો પ્રમાણપત્ર એ પણ રજૂ કરી શકો છો. બીજા પણ છે ઓબીસી, એસટી, એસસી અથવા સક્ષમ અધિકારીઓ દ્વારા જારી કરાયેલ કોઈ પણ જાતિ પ્રમાણપત્ર હોય, રાષ્ટ્રીય નાગરિક રજિસ્ટર જ્યાં લાગુ પડે છે ત્યાંની વાત છે એ પણ હોય. એટલે આ જે પુરાવા છે એ પુરાવા તમે રજૂ કરી શકો છો. પણ છતાં પણ હું જે પુરાવા રજૂ કીધું છે એ પણ સંપૂર્ણ ના પણ હોઈ શકે. જે 11, જે 13 જેટલા પુરાવા જે ઇલેક્શન કમિશન દ્વારા નક્કી કરવામાં આવેલા છે, જે તમારું ફોર્મ છે એ ફોર્મની પાછળ જોઈ લેજો, એટલે એમાં તમામ પુરાવાની 99% યાદી તમને મળી જશે. એ પ્રમાણે તમારે રજૂ કરવાના રહેશે. તમને મેં જે વાત કરી એ પ્રમાણે કે જે એસઆઈઆરનું જે ફોર્મ આવ્યું છે એને વ્યવસ્થિત શાંતિથી ભરજો. તમને આ જો વિડીયો સારો લાગેલો હોય તો તમારા મિત્ર મંડળ ગ્રુપને જરૂર મોકલજો, જેથી આ ફોર્મ ભરે ત્યારે એને છેકછાક ભૂલ ન થાય, એ આળસ પણ ના કરી જાય, ક્યાં આ ફોર્મ ભરવામાં કંઈ ખબર પડતી નથી એવું પણ ના બને, તમારું ઇલેક્શનમાંથી નામ નીકળી ના જાય એ પણ ખાસ પણ જોજો. કારણ કે પછી તમારે જે તે સરકારી કચેરીના કે જ્યાં પણ ઇલેક્શન કમિશન કે જ્યાં પણ નાગરિક સુવિધાઓ હોય સરકારી, ત્યાં તમારે ધક્કા ખાવા ના પડે કે સાહેબ મારું નામ ઇલેક્શનમાં કાર્ડમાં નથી, ચૂંટણીમાં નથી, મતદાર યાદીમાં નથી, મારો વોટ નથી. પછી ઇલેક્શન દેવા મત દેવા જાઓ તે નામ ના નીકળે તે મગજમારી કરો તમે વોટિંગ સમયે કે આટલા આટલા સમયથી હું લાઈનમાં ઊભો હતો અને મારું નામ નથી, મગજમારી ના કરવી પડે. એટલે મારું સ્વેચ્છાઇક કહેવું એવું છે કે બીએલઓ આવે, ફોર્મ વ્યવસ્થિત લઈ લેજો, ઝેરોક્ષ કરાવી વ્યવસ્થિત શાંતિથી ફોર્મ ભરજો. વિડીયો સારો લાગે તો શેર મિત્ર મંડળ ગ્રુપને કરજો. જય હિન્દ, જય ભારત.